Navsari ના ટાટા તળાવ ખાતે 4.20 લાખના ખર્ચે નિર્મિત મ્યુઝિકલ ફાઉન્ટેનનું રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છે. Navsari ના ટાટા તળાવ ખાતે 4.20 લાખના ખર્ચે નિર્મિત મ્યુઝિકલ ફાઉન્ટેનનું રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છે. અમદાવાદના કાંકરિયા તળાવની થીમ પર વિકસાવવામાં આવેલ આ ફાઉન્ટેનને નિહાળવા માટે રાત્રે લોકોની ભારે ભીડ ઉમટી પડી હતી. મ્યુઝિકલ ફાઉન્ટેનના ત્રણેય શો હાઉસફુલ રહ્યા હતા, જેમાં અંદાજિત 1200થી વધુ લોકોએ ભાગ લીધો હતો. પ્રથમ શો સાંજે 7:30 વાગે શરૂ થાય છે અને છેલ્લો શો રાત્રે 9:30 વાગે પૂર્ણ થાય છે. Navsari મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરીના પ્રયાસોથી આ પ્રોજેક્ટ સાકાર થયો છે. બોલિવૂડના ગીતોના તાલે તળાવનું પાણી નૃત્ય કરતું હોય એવો આહલાદક નજારો જોવા મળ્યો હતો. પ્રથમ દિવસે જ આ ફાઉન્ટેન સુપરહિટ સાબિત થયો હતો, જેમાં દરેક શોમાં 200થી વધુ અને અંતિમ શોમાં 500થી વધુ લોકોએ હાજરી આપી હતી. શહેરમાં પ્રથમ વખત આવા પ્રકારનું આકર્ષણ ઊભું કરવામાં આવ્યું છે. હાલમાં રવિવાર સુધી મ્યુઝિકલ ફાઉન્ટેન જોવા માટે કોઈ ફી લેવામાં આવતી નથી. ત્યારબાદ પ્રવેશ ફી તરીકે 30 રૂપિયા વસૂલવામાં આવશે, જ્યારે નાના બાળકોને નિઃશુલ્ક અથવા નજીવા દરે પ્રવેશ અપાશે. આગામી સમયમાં અહીં ફૂડ કોર્ટ પણ બનાવવામાં આવશે, જે સહેલાણીઓની સુવિધામાં વધારો કરશે. તો સાંભળીએ લોકોના મંતવ્ય.
અમે આજે પ્રોગ્રામ જોવા આવેલા હતા, પણ પ્રોગ્રામ ચાલ્યો નહીં એ બહુ શરમજનક વાત કહેવાય, કારણ કે આટલો બધો ખર્ચો કરીને આજે બનાવ્યું હોય અને સમય જ ન ચાલ્યો એટલે બહુ શરમજનક વસ્તુ કહેવાય આપણા માટે. આ પ્રોગ્રામ જે પ્રમાણે બનાવેલો હતો, જેની એડવર્ટાઇઝ હતી, એ પ્રમાણે કંઈ જ અંદર જોવા નહીં મળ્યું. ખાલી કલરિંગ લાઇટો અને પાણી જોઈને આનંદ થયો.
Navsari ની બધી જે આપણી મિલકતો છે, એનો Navsari નો આપણો જે સિમ્બોલ બનાવ્યો આટલા ખર્ચે, એ કશું અંદર આવ્યું નહીં. અને આટલા 4,500 કરોડ લોકો કહે છે ખર્ચા, એવું અમને કંઈ બહુ લાગ્યું નહીં. આ સત્ય ઘટના છે, સાચી વાત છે.
ખૂબ સરસ હતું. અમે સ્ટાર્ટિંગથી આવ્યા તો એન્ડ સુધી અમને ગમ્યું અને જલ્દી જલ્દી તમે પણ આવો Navsari વાસીઓ અને જલ્દીથી લાઇટ શોનો એન્જોય માણો.
Navsari મહાનગરપાલિકા દ્વારા જે musical fountain light and sound show જે નિર્માણ કરવામાં આવ્યો હતો, આજે સવારે માનનીય મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ દ્વારા આને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને આજે સાંજે જે છે પહેલો શો આમાં રાખવામાં આવ્યો હતો. આ બધા લોકો જોઈ શકો છો કે ખૂબ જ વધારે જે છે હાઉસફુલ જેને કહેવાય શકે છે પહેલો શો રહ્યો છે અને એવી જ રીતે દરરોજે ત્રણ શો રહેશે અને કન્ટિન્યુઅસ અત્યારે આખો જે બધા શો ફ્રી છે, તો ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે અને મને લાગે છે કે બધું કન્ટિન્યુ રહેશે. આગળ પણ ભવિષ્યમાં પણ નવી નવી ફિલ્મ, નવા નવા ગાણા, નવા નવા બીજા જે છે એલિમેન્ટ પણ આમાં જોડવામાં આવશે ને એવી રીતે જ આને કન્ટિન્યુ જે છે લોકો આવીને જોઈ શકે છે એવી રીતે આકર્ષક બનાવવામાં આવશે. તો આપ તમામને જે છે ખૂબ ખૂબ આભાર માનું છું.
Bureau report, NTC News, Navsari.